ગીર સોમનાથ જિલ્લા કોંગ્રેસે પ્રમુખ પૂજાભાઈ વંશે ગંભીર આરોપ લગાવ્યા છે. ગીરના પૂર્વ કલેક્ટર દિગ્વિજયસિંહ જાડેજા પર કરોડોના કૌભાંડ કર્યાનો આરોપ લગાવ્યો છે. મિનરલ વોટર ફંડમાંથી જેમ પોર્ટલમાં આધારે નવ કરોડના સાધનોની ખરીદી કરી હતી, જેમાં ચાર કરોડથી વધુનું કૌભાંડ આચર્યું છે.
હોય એ બધાય સુડતાલીસ કરોડ રૂપિયામાં આવી જાય છે. પણ આ ખરીદી કુલ મેં અત્યારે તમારી સમક્ષ જે વ્યક્ત કરી છે, જેટલું મેં અત્યારે રેકર્ડ આધારિત જે વિગતો મેં તમારી સમક્ષ રજૂ કરી છે, એમાં કુલ સરવાળો થાય છે ખરીદીનો નવ કરોડ સિત્યાવીસ લાખ છ હજાર છસો ને નવ રૂપિયાની ખરીદી કરવામાં એટલે ચૂકવી દેવામાં આવ્યા છે. જે તે આ વ્યારાની કંપની, નવસારીની કંપની અને સુરતની કંપનીને ચૂકવી દેવામાં આવ્યા છે. એટલે તફાવતની રકમ જોઈએ, હોલસેલના ભાવે જો ખરીદવા કરવા જઈએ તો નવ કરોડ સિત્યાવીસ લાખની સામે પંચાવન ટકા પૈસા એ તારવી અને ભાગ પાડ્યો છે.
સર, કુલ કેટલા કરોડોનું કૌભાંડ છે? મતલબ ટોટલ કેટલો?
આ ખરીદની અંદર કેવું હોય તો મારી દ્રષ્ટિએ જે સરવાળો મેં જે કરીને તમને આપ્યો છે અને એનો સરવાળો કુલ કરવા જઈએ તો નવ કરોડમાં ને નવ કરોડને સિત્યાવીસ લાખમાંથી સાડા ચાર કરોડ એટલે કે પોણા પાંચ કરોડ, ચાર કરોડ પંચ પંચોતેર લાખ રૂપિયાનો સીધે સીધો ભ્રષ્ટાચાર આ કર્યો છે. મેં જે માહિતી તૈયાર કરી છે એને આધારે, પણ એ મેં જે રેકર્ડ ઉપર રજૂ કર્યું છે એ વીસ ટકા વધારે ઉમેરીને કર્યું છે. સિંગલ વસ્તુનું હોલસેલના ભાવે કરો તો એ ભાવ વીસ ટકા, પંદર ટકા, વીસ ટકા નીચા આવે કોઈ પણ ખરીદી કરવા જઈએ તો. એટલે સરકાર ભ્રષ્ટાચાર નાબૂદ કરવાની વાત કરે છે, એની જગ્યાએ સરકાર ખુદ પોતે ખરીદીની અંદર આ પ્રમાણે વધુ ભાવ આપીને ગીર સોમનાથ જિલ્લાના લોકોના પોતાના પૈસા, કારણ કે સંપત્તિ ગીર સોમનાથ જિલ્લાના લોકોની છે, એ રાષ્ટ્રીય સંપત્તિ, અને કલેક્ટર પોતે જે રીતે ભાષણો કરે છે અને ભાષણની અંદર એ જણાવે છે કે હજી પણ આ ગ્રાન્ટો પડી છે એ મારે વાપરવાની છે, અને જો આ આખે આખા કૌભાંડના મુખ્ય સૂત્રધાર હર્તા કરતા અને સમાહર્તા હોય તો એ તત્કાલીન કલેક્ટર દિગ્વિજયસિંહ જાડેજા છે. હું આ વાત એટલા માટે કરી રહ્યો છું કે એમણે જે રીતે ભાષણો કર્યા છે, મેં તમે કોડીનારની અંદર અને તમે ચેનલની અંદર ભાષણો કર્યા છે, એમનો વિદાય સમારંભ હતો ત્યારે જે એમણે જે પ્રવચન આપ્યા છે એ પ્રવચન સાંભળો તો એણે જે કામ કર્યું છે. બીજો મુદ્દો એ કહું છું કે આ પ્રાથમિક શાળામાં જે સાધનો આપવામાં આવ્યા છે એનું અમલીકરણ અધિકારી તરીકે એ પ્રાથમિક જિલ્લા શિક્ષણ અધિકારી હોય છે, એટલે કે ડીપીઓ.
પણ જે તે વખતે જે તે વખતે પ્રાથમિક જિલ્લા શિક્ષણ અધિકારીએ આ ખરીદી કરવાની ને આ કાર્યવાહી કરવાની એમને ના પાડી.
એ શાળામાં કુલ નકશાઓ જે આપ્યા છે એ એકવીસ પ્રકારના નકશાઓ છે, અલગ અલગ. ભારતનો નકશો, ગુજરાતનો નકશો, પછી ખેતીવાડીના સાધનાનો નકશો, પછી વનસ્પતિઓના નકશાઓ, આ અલગ અલગ પ્રકારના નકશાઓ આવ્યા છે. એમાં એકવીસ પ્રકારના આપ્યા છે. હવે એકવીસ પ્રકારમાં એ પણ અડસઠ સ્કૂલની અંદર આપ્યા છે. હવે અડસઠ સ્કૂલની અંદર એની મૂળ કિંમત બે લાખ રૂપિયા. હવે બે લાખ રૂપિયાની સામે એક કીટના બે લાખ રૂપિયા. એમણે શું કર્યું છે કે ખરીદ કરેલ નકશાની એકવીસ પ્રકારના અલગ અલગ છે, દરેક નકશાની કિંમત દર્શાવેલ નથી ટેન્ડરમાં. અને સીધા શેઠની રકમ હવે બે લાખ મંજૂર કર્યા, એની સામે એને જે ચૂકવ્યા છે એક લાખ નવ્વાણું હજાર નવસો ને અઠ્ઠાણું રૂપિયા. એટલે સમજી શકાય બે લાખમાં બે રૂપિયા એમણે ઓછા રાખ્યા, પૂરેપૂરું કિંમત નક્કી ન કરી. પણ બે લાખની સામે એણે આવી અડસઠ સ્કૂલની અંદર એક લાખ નવ્વાણું હજાર નવસો અઠ્ઠાણું રૂપિયા લેખે જો એને બસો ને અડસઠ ને ગુણીએ તો એની કુલ કિંમત જે છે એ એક કરોડ પાંત્રીસ લાખ નવ્વાણું હજાર આઠસો ને ચોસઠ રૂપિયા થાય છે. નવ્વાણું તેર એક કરોડ પાંત્રીસ લાખ નવ્વાણું હજાર આઠસો ને ચોસઠ. ખરી ખરેખર ખરીદ કિંમત, નકશાની ખરીદ કિંમત એની માર્કેટમાં આજે પણ અનડા અનીડા કે અનડા અનડા કંપનીનું લગભગ મેજોરિટી આખા રાજ્યની અંદર અને સરકાર ખરીદી છે. આજે પણ વેરાવળની કોઈ પણ તમે બુક સેલર્સની અંદર સ્ટેશનરીની દુકાને તમે જાઓ અને ઇન્ડિવિજ્યુઅલ કોઈ પણ વિદ્યાર્થીને નકશો જોતો હોય આ સાઈઝનો તો ચારસો ને પચાસ રૂપિયામાં એક નંગ મળે છે, ચારસો ને પચાસ રૂપિયામાં. એની જગ્યાએ જિલ્લા વહીવટી તંત્રએ જે ખરીદી કરી છે એમણે નવસો ને બાવન રૂપિયામાં એક નંગની ખરીદી કરી છે, નવસો ને બાવન રૂપિયામાં એક નંગ. હવે એ દ્રષ્ટિએ જોવા જાઓ તો ખાલા નકશાના ચાર્ટની અંદર ત્રેપન લાખ એકોતેર હજાર આઠસો ને ચોસઠ રૂપિયા નો તફાવત, એટલે ખરીદ કિંમત ખરી કિંમત કરતા વધારે કિંમત માર્કેટ વેલ્યુ કરતા માર્કેટમાં સાડો સાડી ચારસો રૂપિયા મળે છે અને કલેક્ટરશ્રીએ અને એના વહીવટી તંત્રએ એક નકશાની નવસો ને બાવન રૂપિયામાં ખરીદી કરી છે. એટલે એમાં ત્રેપન લાખ એકોતેર હજાર આઠસો છોતેર રૂપિયાનો ડિફરન્સ જે છે, એટલે કે વધારાના ચૂકવણી કરી અને ખીચામાં નાખવાનું કામ આ કર્યું છે. આનો પણ અલગ અલગ સાઇઝના જે છે એ એ કાઢીને આપવામાં આવ્યું છે.
Arvind Soda, Divyang news, Gir Somnath.